ચેતર વસાવા ક્યાં ને ક્યાંક આદિવાસી વિસ્તારની સમસ્યાને લઈ મેદાને ઉતરી જતા હોય છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ ચેતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા, તો કે આપણે સમજીએ તો છોટાઉદેપુર જિલ્લામાં જે ડાયવર્ઝન જે નેશનલ હાઈવે છપ્પન બોડેલીથી છોટાઉદેપુર મધ્યપ્રદેશ જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, એ પુલ તૂટ્યાના ત્રણ સાડા ત્રણ વર્ષ થઈ ગયા, પરંતુ એ પુલને સરકાર દ્વારા નવીનીકરણ કરવાનું હજુ કોઈ પ્રકારનું કામ ત્યાં શરૂ થયું નથી. વધુમાં એ વિસ્તારના લોકોને સમસ્યા એ બ્રિજના નીચેથી ડાયવર્ઝન આપવામાં આવ્યું. છ કરોડના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, પરંતુ એક જ ચોમાસામાં આ ડાયવર્ઝન છ કરોડનું બનાવેલું ડાયવર્ઝન ધોવાઈ ગયું. તો સરકારના આટલા બધા રૂપિયા ગ્રાન્ટ મળતી હોય છે, પરંતુ વિસ્તારના જે નેતાઓ છે, જે અધિકારીઓ છે, એમના ખીચ્છા નથી ભરાતા એવું આપણે સમજી શકીએ. સરકાર દ્વારા ઘણા કરોડો રૂપિયા આપવામાં આવે છે વિસ્તારના વિકાસ થવા માટે, પરંતુ ત્યાંના સ્થાનિક નેતાઓ, ભ્રષ્ટાચારી અધિકારીઓ, એના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે સરકાર દ્વારા વિકાસ કરવા માટે લાખો કરોડો રૂપિયા બજેટ આપતું હોય છે, જે આદિજાતિ આદિજાતિની ગ્રાન્ટમાંથી લોકોનો વિકાસ કરવા માટે વિસ્તારમાં જે રૂપિયા કરોડોનો રૂપિયા જે ખર્ચો થતો હોય છે સરકાર દ્વારા, પરંતુ વિસ્તારના જે એમ કહેવાય કે નેતાઓ, જે અધિકારીઓ લોભ લાલચી હોવાના કારણે આ રૂપિયા બધા પચાવી પાડવાના કારણે આ બધું સસ્તું મટીરિયલ વાપરીને વિકાસના નામે ઢોંગ કરી રહ્યા છે. તો ચેતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય વિસ્તારમાં આવ્યા અને ત્યાંની સમસ્યાઓ જાણી લોકો સાથે વાતચીત કરી અને ચર્ચા કરીને પછી જે ત્યાંના અધિકારીઓ એમની મુલાકાતે જાય છે પોતાની જનતા સાથે, પરંતુ ત્યાં પણ અધિકારી જોવા મળતા નથી. તો પહેલાં આપણે ચેતર વસાવાનું નિવેદન સાંભળી લઈએ, શું કહી રહ્યા છે ચેતર વસાવા.
જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બ્રિજ તૂટી પડ્યો અને ત્યારબાદ સ્થાનિક જનતાએ અનેકવાર રજૂઆતો કરી. શરૂઆતમાં ડાયવર્ઝન બનાવવાના નામે બે કરોડ ચોત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. ફરી બે હજાર પચીસમાં ચાર કરોડનો ખર્ચો કરવામાં આવ્યો અને આજ દિન સુધી નવો બ્રિજ બનાવવામાં આવ્યો નથી, જેના
તો મિત્રો, આપણે મૂળ મુદ્દો સમજીએ તો આપણા જે પીએમ આવતા હોય તો રાતોરાત કેમ રોડ રસ્તા બની જતા હોય છે? એ જ કારણ છે મિત્રો, આગળથી ગ્રાન્ટો આવતી હોય છે ઘણી, જે સરકાર દ્વારા બજેટ આપવામાં આવતું હોય છે, પરંતુ અધિકારીઓ જે ત્યાંના લોભ લાલચી નેતાઓ એના કારણે વિસ્તારમાં વિકાસ અટકી જતો હોય છે. જ્યારે કોઈ મોટા અધિકારીઓ આવતા હોય, મોટા જે નેતાઓ આવતા હોય ત્યારે અચાનક આ રસ્તો, રોડ રસ્તાનું કામ ચાલુ થઈ જતું હોય છે. તો મિત્રો, એનું કારણ એ જ છે કે ભાઈ સરકાર દ્વારા ઘણા રૂપિયા આપવામાં આવતા હોય છે, પરંતુ અધિકારીઓ જે રૂપિયા જે એમ કહેવાય કે સ્થાનિક જે નેતાઓ એ કામ કરવા નથી માંગતા, એના કારણે આ વિકાસ વિસ્તારમાં અટકી જતો હોય છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે ગુજરાતની તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.